આપ જોઈ રહ્યા છો દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી. ધારી તાલુકાના ગોપાલગ્રામ ઓ પી ઝાટકીયા હાઇસ્કુલ ખાતે વોકેશનલ ગાઈડન્સ અંતર્ગત બ્યુટી એન્ડ વેલનેસ ટ્રેડ વિદ્યાર્થીનીઓને ટ્રેનિંગ આપવામાં આવી, જેમાં વિદ્યાર્થીનીઓ બ્યુટી પાર્લરની તમામ બાબતો શીખી રહી છે, જેમાં આઈબ્રો વેક્સ, મહેંદી, ફેશિયલ હેર સ્ટાઇલ, મેકઅપ, hair cutting સહિતની ટ્રેનિંગ વિદ્યાર્થીનીઓને આપવામાં આવી રહી છે. તમામ વિદ્યાર્થીનીઓ ધ્યાનપૂર્વક આ ટ્રેનિંગ લઈ રહી છે. રિપોર્ટ ભવદીપ ઠાકર સાથે કેમેરા સોહિલ બમાણી, દિવ્ય સર્જન ન્યૂઝ અમરેલી.
હું ચૌહાણ ત્રિવેણીબેન ધનજીભાઈ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં પ્રિન્સિપાલ તરીકે ફરજ બજાવું છું. સરકારશ્રી તેમજ મોજે એજન્સી દ્વારા અમને બે હજાર ચોવીસમાં વોકેશનલ ગાઈડન્સમાં બ્યુટી વેલનેસનો ટ્રેડ મળેલો છે, જેમની અંદર અમે સરકારશ્રી તેમજ મોજે એજન્સી દ્વારા મળેલ પાર્લરની બહેનોને ખૂબ વ્યવસ્થિત રીતે પાર્લર, બ્યુટી પાર્લર શીખવવામાં આવે છે, જેમના વીટી અમારે ચેતનાબેન લિંબાસિયા છે. તેમજ અમારી સંસ્થાના ટ્રસ્ટી તેમજ દાતાશ્રી મિનલબેન ઝાટકિયા, મૈથિલીબેન તેમજ નિકિતાબેન દ્વારા અમને સીધે સીધું બ્યુટી પાર્લરનું માર્ગદર્શન મળે છે. તેમજ મિનલબેનની ઈચ્છા છે કે અહીંયા શીખતી દરેક દીકરીઓ છે એ પોતે પોતાનું પાર્લર ખોલી અને આર્થિક સંકળામણમાંથી બહાર નીકળી અને ખૂબ પગભર થાય તેવી હું આશા રાખું છું. તેથી અમે દરેકનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
ગોપાલગ્રામ ઓપી ઝાટકિયા હાઈસ્કૂલમાં અભ્યાસ કરું છું. આ સ્કૂલમાં અમને બ્યુટી પાર્લર શીખવાડવામાં આવે છે. તેમાં વેક્સ, મહેંદી, હેરસ્ટાઈલ આવી તમામ વસ્તુઓ અમને શીખવાડવામાં આવે છે. અમારા મેડમ ચેતના મેડમ શીખવાડે છે. આજુબાજુના નાના નાના ગામમાંથી અમે અહીંયા શીખવા આવીએ છીએ. અમને પાર્લરની તમામ વસ્તુઓ અહીંયા શીખવાડવામાં આવે છે.